હલો.
હલો, બુદ્ધિઓ બોલે?
હલો. હા,
ત્યાં ધાધલ બોલું છું.
બોલો બોલો તાંતર સાહેબ.
ઓળખસ કે ઓળખતો નથી?
ના ના, ઓળખું જ ને સાહેબ.
મેં કીધું નકર નો ઓળખ ભાઈ, તું યાર ધંધાથી મોટો થઈ ગયો એટલે.
ના, ધંધો ચા હાલે, બે બે કલબા હે અત્યારે.
હે,
હા, ધંધો ચા અત્યારે એવો હાલે.
તો ક્યાં કેટલા સમય હારો આવેલો તારો ધંધો?
ધંધો પેલા હાલતો હતો, તમે અડી ગયા તે પછી આવું પૂરું જ થઈ ગયું ધંધાનું.
તે પછી તું ધંધો જ બંધ કરી દીધો તે?
કરું પણ વાપરે એવું કરું, ઝીણું ઝીણું બે કેલબા રાખો હું.
પછી ભઠ્ઠી મોટી હશે તો વામું પડશે. તો બે કેરબાની વાત કરી ત્યાં સુધી હું જવા દઈશ.
ના ના, નો હોય પછી.
હે,
ત્રીજો તમને કેલબો જોવા ન મળે પછી, બે કેલબા એટલે બે.
એમ સારું.
હા,
કેટલા કેટલા પૈસા દે બધાને?
અહીંયા દઉં હળવદ ડિસ્ટર્બમાં દઉં, જમાદાર ના દઉં.
કેટલા કેટલા?
થોડા થોડા લે, 20 થી 20-20 હજાર રૂપિયા.
કોણ કોને 20,000 કેને દે? ડિસ્ટાફ ને
હા, ડિસ્ટર્બ લે 25,000 રૂપિયા ને જમાદાર 15,000 રૂપિયા.
છે.
હા
15,000માં બધાનું આવી ગયું, જમાદાર ને એના સ્ટાફ નું આવી ગયું, અને 25,000માં આનું પીઆઈ નું એનું આવી ગયું.
હા. ના, એ તો કીનું આવી ગયું એ તો કઈ ખબર નઈ, હું તો એટલા દઉં.
છે સારું, કાંઈ વાંધો નહીં. અને મારા પૈસા કેટલા મોકલસ?
તમારા 10 મેકલાયા હે કાલ ને 10 હજી દેવાના હે.
કોને કોને મોકલાવ્યા તે?
અરવિંદભાઈ ને.
હે,
અરવિંદભાઈ ને.
અરવિંદભાઈ? હે અરવિંદભાઈ, 10,000 તમારા લીધા તો?
હા
હા, એમ નહીં, અરવિંદભાઈ ને દેશ ને તું તો.
હા,
હે, તો કેસ ને તમારા મોકલવાના છે. અરે
કાલ મેકલાનો, કાલ નું કીધું તો ખરું ને અરવિંદભાઈ, મેં કીધું 10 અત્યારે લઈ જાઓ ને 10 કાલ લઈ જજો.
કોના હાટું?
તમારા હાટુ.
મેં તને કીધું પૈસા દેજે મને એમ? હે હે, તો અને તને ખબર છે હું પૈસા લઉં છું?
માં તમે તો નક્કી કીધું. ના, એવી તો કઈ ખબર નહીં આપડે.
હે,
એ આ બીજી વાર લઈ જાય, મેં તો બે વાર દીધા.
કોને?
એક તે પેલા મેકલાયા રવિરાજ છે હારે.
કેટલા?
જી, 15,000 રૂપિયા.
કોના?
તમારા.
મારા?
હા
રવિરાજસિંહ રે?
હા
એમ?
હા.
લે હાલે હો. તો એનો કેટલો સમય થયો તે મારા મોકલા રવિરાજસિંહ રે?
મેં ઓલી તારીખે, ઓલી 25 તારીખે.
રવિરાજસિંહ ને તું અત્યારે ફોન કરીને કે દાદલ સાહેબ ને તમે 15,000 રૂપિયા દીધા?
હા હા, કઈ કઈ વાંધો.
ફોન કરીને કે મને ફોન કર પાછો તું.
કરું કરું હાલ.
હો, એ તો અત્યારે મને ફોન કરીને ક્યાં જોઈએ.
એ હા.